મિત્રો, અમે બોડેલી જઈએ છે હાટમાં. આજે રવિવાર છે એટલે આજે હાટ છે. લક્ષા કે બોડેલી જઈ આવીએ, હાટમાં શાકભાજીને એવું લઈ આવીએ. ને મરચાં ખૂટી ગયા હતા, મરચું લેતા આવીએ. આખો મરચો લાવવા કરીએ છીએ, પછી આપણે ઘેર વાટી દઈશું એમ કરી. દિલું આવે છે. આજે રવિવાર છે એટલે એહો ઘેર છે. ટ્યુશન જે રીતે પતી જઈએ ને નાખી આવી. ચાલો ચાલો, ઉતાવળ કરો. આ વહરા થવા આફા એ મારો આફા ચઢે ને ઉતરે ને ચઢે ને ઉતરે એમ થાય છે. તો વહેલો જઈને નાખી આવે. અને હાટમાં જવાનું તો હોજુક જ જઈએ અમે, હોજુક જ જવાનું. હે, 4-5 વાગે જવાનું. બજારીઓ હોય એવું કરે, મોડો આવે બધો હાટમાં. એ શાકભાજીને એવું તેવું લઈને પછી નાખી આવે. અને ગામડાનો વેચવાવાળો મોડો આવે, બપોર પછી જ આવે. એ પેલા વેપારીઓ આવે ને બહારના, એ વહેલા આવી જાય, એ સવારમાં આવી જાય. પછી શાકભાજીવાળા બધા પછી બપોર પછી જ આવે. તો ચાલો મિત્રો, હવે અમે જઈ આવીએ હાટમાં જઈએ. ચાલો. ગલકા તોડ્યા છે મિત્રો, જો ચાર ગલકા મેલા બધા છે. હા, એટલે લાગીને હું તા ચાર ગલકા મેલા છે. દૂધી હજુ અમને નોની આરું પડ્યું છે. ગલકા હવે લાગવા બાઈ જશે. અહીંયા અસલ ફૂલો થઈ ગયેલા. તે દાડે તોડેલા તે બે ત્રણ બે ગલકા હતા. આજે મહિલા છે એટલે શાક થઈ જશે અમને. અમે અમને જેનો હાથમાં જેનો પણ મરચું લાવ્યો અને બટાકા લાવ્યો છે, શાકભાજી લાવ્યો. શાકભાજી જબ્બર મોંઘી લીધી ને બટાકા એટલા લાવ્યો. પેલું શાકભાજી આ લીલો શાકભાજી તો મોંઘું થઈ જઈને એટલે નહીં લાવ્યો. બટાકા ને મરચું, મરચું આખો લાવ્યો છે, એને હુકવીને પછી વાટી દઈશું. વાટવાનો ઘેર આપણે. જો આ ભરો, આ મોગરા પડવા બાઈ જશે હવે. આ ગલકાના મોગરા. આ વાલેરો, વાલરોનો હવે ફૂલો પડવા બાઈનો છે. આ જો, આ દૂધીના મોગરા પડવા બાઈના છે. હા, એટલે ગલકોની શાક બનાવવાની છે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? ચાલો ઉકારો પીવા ચાલો. ઉકારો બનાવીએ છે, નાસ્તો બનાવ્યો છે, બટાકાની શાક ને રોટલી દીરુને બનાવેલી. આ રોટલી બનાવી દીધી સવારમાં કાલનો, પછી ચા બનાવીએ છીએ. પહેલો નાસ્તો બની ગયો. આજે સોમવાર છે, આજે નિહાળ જવાનું દીરુને, એટલે વહેલું બનાવી દીધું. ઉઠેલો કાલનો આજે. હવે મેં દેખ્યો તો 12 વાગે ઉઠેલો, પણ તે આવું અમને લીધે ઉઠવું જ પડે. 4 વાગે ઉઠી જ ગયેલો. હે, ઉઠીને પછી પોણી ગરમ કર્યું ને એમ તેમ કરતે કરતે આ હવાર પડી ગયું. પોણી ગરમ કર્યું, બનાવ્યું, ખાવાનું કરતે હવાર પડી ગયું. હવે આ ચા પીને પછી મેં દીરું મેલી આવું. દીરું આજે 8 વાગે જવાનું, એટલે વાડવાળો વહેલો જતો રહ્યો છે. એ 7 વાગે જતો રહ્યો અને 8 વાગે જવાનું છે, એટલે મેં એને મેલી આવું. પછી કરીએ કોમ બીજું. દુલાને હાલ નાસ્તો બનાવવાનો વાંધો નહીં આવે. હવે બનાવ્યું છે રોટલીને શાક, એટલે લઈ જશે એ, પણ પાછો ભાત બનાવડાવશે, એટલે ભાત બનાવવું પડશે. હવે આ ભેંસોને નાખેલું છે ભૂકરું. કાલે હો ચાર કાપવા નહીં ગયો અમે. કાલે સૂકી ચાર કાપી, સોરી, લીલી ચાર કાપી લાવશું એમ, પણ તે નહીં જવાયું, તે રહી ગયું. કાલે પણ હાટમાં નાખી ગયેલો અમે, એટલે નહીં પછી ચાર કાપવા ગયો. એટલે હવે ચા બા પીને, ઉકારો પીને પછી દીરું મેલી આવું. પછી આજે ચાર કાપવા જ જવાનું છે. હવે ચાર કાપી લાવીએ. આને શું કહેવાય છે મિત્રો? જો આ બહુ જ છે અમારા ઘરમાં છે, આપણા બાથરૂમ ઉપર જબ્બર ચડી ગયા છે ઉપર. આ જુઓ, આ અમારી બાજુ બહુ જ છે હમણાં, જમીન પર પગ ના મેલાયેલું છે ખેતરોમાં. તો એને શું કહેવાય છે કોમેન્ટ કરજો મિત્રો. અમે આને ભાદરવા કહીએ છીએ, પણ તમે શું કહે છે એ કોમેન્ટમાં લખજો. બહુ જ છે, ઘરમાં હો ફરે અમારે, ઘરમાં હો જબ્બર બે મહી ફર્યા કરે. જો હે, હા, એને અમે ભાદરવા કહીએ છીએ અને તમે શું કહે છે કોમેન્ટમાં લખજો. બહુ જ આ મોટો છે, બીજો એક નાનો નાનો આવે, આટલો આટલો આમ થો આવે, આટલો આટલો આમ થો, એકદમ લાલ લાલ અને ઢગલા ને ઢગલા હોય, આટલા આટલા મોટા ઢગલા. તે અમને વરસાદ પડ્યો ને ધોવાઈ ગયો હું છે તે નહીં અમને, એવો જ બહુ જ હોય. કઢીને ભાત બનાવ્યું છે મિત્રો. આ જો ખીચડી બનાવી છે અને આ કઢી બનાવી છે. ગરમ ગરમ ખાઈ લઈએ કઢીને ખીચડી. હા, ચાલો મિત્રો, નાસ્તો કરવો હોય તો ચાલો, કઢી ખીચડી. પછી અમે ખેતર જવા કરીએ છીએ. દક્ષા વાસે દુવાર દઈ, એની વાસે દુવારે છે, પેલી વાસે દુવાર દઈ, પછી જઈએ. હા, આ ખાડા હું પૂરવાના છે, પણ આ વહરા ગયા પછી બધું હા કોમ થશે. વાસે દુવાર દઈ, ભેંસો બહાર બાંધી દે છે, પોણી પીવડાવી. હા, વાંધો નહીં. હવે એમને સારું ચાર કાપી લાવવાની છે. હુક્કું બે દાડા હુક્કું ખવડાવ્યું, હવે એને લીલું હો નાખવું પડશે. તો ચાલો મિત્રો, હવે નાસ્તો કરી લઈએ અમે. નાસ્તો કરી લીધો, હવે ખેતર જઈએ છે. હા, તે ખાઈ લીધું, ચાલને ખાઈ લીધું. હવે આ શેરડી જો કેટલી મોટી થઈ ગઈ, પણ હે કાપીને પાછી રોપી દેવાની છે. ઓકે, એને છે ને હજુ બરાબર થઈ નહીં, એટલે પેલી આ એક દોંડો મોટો છે, એને કાપી નાખવાની છે. કાપીને પાછી રોપી દઈએ, એટલે આખું ઠેઠ સુધી રોપી દઈએ. હા કે એટલે આ અસર રહેશે. અહીંયા આખો ઉનાળો અમારે પોણી જીયા કરે. અહીંયાથી છે ને અહીંથી ઢોરાય ને એટલે આ લીલું લીલું રહે. ઉનાળામાં હોય ખેતરમાં પોણી જાય અહીંથી લાઈનમાંથી, એટલે અહીંયા ઢોરાયા કરે, લીલું લીલું રહે. એટલે બીજી આની આ શેરડી પાછી રોપી દઈએ. તો ચાલો મિત્રો, હવે અમે ખેતર જઈએ છે, ચાર કાપી લાવીએ. જો આ બધે કીચડ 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 જ છે, ચાલવાનું કકમ એવું છે આ. પણ તો એ ચાર કાપી પડશે, તો ચાર કાપી લાવીએ એમ કરીને જઈએ છે ધીમા ધીમા ધીમા. હા, એ મેં જોયું નાનું અમથું હાપલ્યું છે હાલે. અહીં હાપલ્યું નાઠું, અમને મેં આવ્યો તારે નાઠું એમ છે, પણ નાનું છે, મોટું નહીં. બહુ મોટો હાપ રહે છે અહીંયા અમારે. એ આ મય ઘરમાં પેહી જાય છે, બહુ મોટો છે. પણ તે અમને આ બાજુ નાહી ગયેલો છે કાલનો, એટલે નહીં આવતો. જરા રોજ જ દેખો દઈએ અમને, રોજ દેખાય હાપ. તો હવે જો આ નાખેલું અસલ વરાપ થઈ ગયેલો, પણ આ વરસાદ પડીને પાછું તે પાછું ખેડવાનું થશે. હવે પાછું ખેડવું પડશે. તો અત્યારે અમે આ વરસાદ નહીં પડ્યો હતો, અત્યારે બીજું શાકભાજી કંઈક રોપી દઈશ. હવે આ ફુલેવર કાઢી નાખવાનું છે. આ ફુલેવર છે ને, આ ફુલેવર બધું કાઢી નાખવાનું છે. શું કરવા કે હવે આ હોય પાકું થઈ ગયું કહેવાય. આને રોપે મહિનો થયો, હવે આટલું આટલું છે. હવે એ શું થાય, 2 મહિનામાં ફુલેવર નીકળી જાય, એટલે આહો નહીં થાય, એટલે આને હું કાઢી નાખવાનું છે. અને નવેસરથી ભીંડા, ગુવાર ને ચોરી, આ ત્રણ વસ્તુ ઓરવાનું છે. આખા ખેતરને અડધું અડધું ભીંડા કરવાના છે, વચ્ચે ચોરી આવશે વચ્ચે, અને પેલી બાજુ ગોવાર આવશે. આ રીતનું ઓરવાનું છે. પણ હવે ખેડી નાખ્યું બધું, બરાબર થાય તા. શું છે? કોરી છે, જો આ કોરી છે.
હા સર, અહીં કોરો નહીં લાગ્યો, આપણા ઘર પર લાગેલો છે. હાયરું લાગે છે, જુઓ આ. જુઓ. હા, એનો પેલો રાય કોરો આવતો ને, તે રાય કોરો હવે નહીં, બિયારણ નહીં મળતું હવે રાય કોરોનું. એ પીરો પીરો કોરો લાગતો ને, એકદમ દેશી. તેનું બિયારણ જ અમારે જતું રહ્યું, નહીં તારા બહુ લાગતો તે. ઘર પર એ સાપરા પર ઉપર વેરા ચડાવી દઈએ એટલે ઉપર લાગે લાગે બહુ થઈ રહે. પછી મેકી રાખીએ, પછી અમે ઉનાળામાં ખાઈએ એને. એ ચાલે, એ બગડવું નહીં. એને ખુલ્લા મેકી રાખવાનું નીચે મારા પર, એટલે ચાલે. જો આ કૂવો આખો ભરાઈ ગયો છે, છે ને? આખો કૂવો ભરાઈ ગયો છે. જમીનની લેવલ છે પાણી, જુઓ, જમીનની લેવલ ભરાયેલું છે પાણી કૂવામાં. હવે ચાર કાપી દઈએ, ચાર કાપવી પડશે. મારી બધી ખેતી મારે બરબાદ થઈ ગઈ મારી ખેતી. જો આ, હા, વરસાદ પોણી ભરાઈ જ જાય. આ પોણી ભરાઈ ગયું, આ કપા બધા મરી ગયા, જુઓ. અને અસલ કપા ફાટી રહેલો હતો, વેનવાનો હતો, હા, વેન લેશું એમ. અને વરસાદ પડી ગયો એટલે પેલી બાજુ કપાસને મસ્ત મોટા મોટા ફૂલ થઈ ગયેલા હતા ફાટી. હવે બધો કપાસ પલળી ગયો, પલળી ગયો એટલે હવે એ તો સૂકવે તે કંઈ કોમ લાગે નહીં. 50% જો 2 મણ કપા થતો, હવે 1 મણ કપા થતો આપણે, સોરી, 2 મણ, 2 મણની જગ્યાએ હવે મણ હો નહીં થાય. કારણ કે વરસાદ એવો પડ્યો ને, કર્યો હો નીચે પડી ગયો. જે ફૂલ થાય ને એ હો નીચે પડી ગયું. કોઈ એમ તેમ બધું વાવાઝોડા જે હાથે વરસાદ પડ્યો એ બધું જઈને તે થઈ ગયું. એટલે એ હોય નુકસાન, શાકભાજીનું નુકસાન, બધી વાતે નુકસાન કરી છે અમારે. આવા આ કપા જો કેટલા અસલ હતા, બહુ જોરદાર કપા હતા, બધું બગડી ગયું હવે. હા, આ પોણી ભરાય, કપાસને પોણી ના જોઈએ, ભરાયેલું ના હોવું જોઈએ, મરી જાય. પેલી બાજુ બધા મરી ગયા છે. આવા દેખાય છે બધા પીળા પડી જાય. એટલે હવે જે આગળનો ઘોટો લાગ્યો હોય છે એ ઘોટો લાગીને ફાટી જશે બસ. બાકી પછી કપાસનો કંઈ ગ્રોથ કે વિકાસ નહીં થાય. પછી એને ગમે એટલું ખાતર નાખે તો કશું મેળ નહીં પડે, એવું છે. હવે અમારે એમ ખેતર ભરી ચાર વાળવા જવું છે, પણ અહીંયા બધું પોણી ભરાય છે, કીચડ છે હાલે, હાલે બધું કીચડ થઈ ગયું છે. એટલે હવે ભાઈ જવાની હોત તકલીફ છે અમારે. હા, એમાંય નહીં જવાય, આ ભાઈ બધું પોણી ભરાય છે. બહુ વરસાદ પડ્યો આ સાલ, બહુ જ.
અને જેને ખેતી કરી છે તેની હો નુકસાન કર્યું છે, જે નહીં કર્યું એને જો કે નહીં હવે, જો કે કશું નહીં, નહીં ઓયરું એટલે ખર્ચો બરચો કશું કર્યો નહીં, એટલે એમને ટેન્શન નહીં, પણ આપણે આ ખર્ચો કરેલો છે. પોણી વાયરું, ખાતર, પોણી, બિયારણ અને વત્તા મહેનત, રાત દિવસના ઉજાગરા, કપાસ મેં ભૂંડણો હાચવવાનો, પોણી વાર વાર રાતે જાગવાનું, તે બધું કોમ અલગ. એવું છે આ. બધી વાતે નુકસાન, નુકસાન, નુકસાન થઈ ગયેલું છે અમારે. હા. તુવેરો અત્યારે લાગતી બધી, બધી તુવેરો હુકાઈ જી, બધા કપાસ હુકાઈ ગયા. તુવેરો બધી લાગતી અત્યારે, અત્યારે ફૂલો પડતો તુવેરોને. આ જો આ ગલકી છે, ગલકાનો એક વેલો રીજ ગયો છે, એના ફૂલો પડવા બાઈજો છે. જો આ એક વેલો રીજ ગયો છે કંઈક. નહીં તારે અહીંયા બધી શાકભાજી હતી. આ ત્રણ ચા છે ને, એમાં તુવેર ને ચોરીઓ બધું જ મતલબ મેં હતું, વાલેરો ને એવું બધું બધું હતું, બધું મરી ગયું. આ જો આ બધું કેવું થઈ ગયું, બધું પાર નુકસાન નુકસાન કરી નાખ્યું. આ કપાસ જુઓ ને મારા, આ હવે આ હોટિયો થઈ ગયો, હવે કશું નહીં. હવે લગભગ આની મેં 30-એક હજાર રૂપિયાનો ખર્ચો કરેલો છે આ ખેતર મેં. 30,000નો કપાસ નહીં થવાનો, 30 શું બહુ તા બહુ થી 3-4 હજારનો કપાસ થશે. આ બધું ફાટ અને વેન છે તે વખતે. હે, એટલે શું કરું મેં હવે? આ ખેતી મેં, આ મેં શાકભાજી મેં 20-એક હજાર રૂપિયાનો ખર્ચો કરી નાખેલો, તે બધું પતી ગયું. એટલે આ સાલા વરસાદે બધું રડાવ્યા છે બધાને, બહુ નુકસાન કરી નાખ્યું. જો આ પોણી ભરાયના હોય, હવે પડે વરસાદ, એની સિઝન છે, પડે, પણ આ તો વળી કે આટલો બધો તો કંઈ વરસાદ પડવાનો હોય. હા, જુઓ ના, આ કપા ફાટીને તે જુઓ આ. હા, કપાસ વેણવાનો હું તો અમે કે કપાસ વેણ લઈશું, પણ પોણી હતું તો પછી વેણશું એમ. પોણી છે કઈ રીતે વેણશું એમ, તો તે હુકાયું નહીં, ના પાછો પડ્યો. બહુ ગાજી ગાજી ગાજીને પડી ગયો, તે બધું ભરી કાઢ્યું આખું ખેતર પાછું. એ ત્યારે આશા હતી કે આ વખતે હવે આને ખાતર નાખી આલશું ને એટલે કપા હારા થશે, એવી આશા હતી. કે પોણી ભરાઈ ગયું છે, એટલે એને ખાતર નાખી આલશું, એટલે ખાતર નાખશું એટલે હારા થશે એમ, એવી અમારે આશા હતી અમને. હે, તો આ પાછો પડ્યો ને મેં આ બધા કપાસ જ મરી ગયા.
નહીં તો અમે કહું ડીએપી એક થેલી લઈ આવીએ, એ એક થેલી 12-32-16 લઈ આવું. અને બે થેલી અમે ખાતર નાખી દઈએ એટલે સારા થશે એમ, એવી આશા હતી અમને. ત્યાંથી આ પરમ દિવસે બરાબર વરસાદ પડ્યો, ગાજી ગાજીને પડ્યો ને, પરમ દિવસ નહીં, હજુ બે ત્રણ દાડા આગળ પડ્યો ને, આખું ખેતર જ ભરી કાઢ્યું. તે વખતે પોણી હતું પણ ઓછું હતું, સુકાઈ જશે એમ અમને હતું. તો તે બરાબર પડીને બધું બગાડ નાખ્યું. હે, એટલે આ હવે આ કંઈ વરસાદ કહેવાય? આવું બધું નુકસાન નુકસાન કરી નાખ્યું. આ ભીતરડું ઓદરાઈ ગયું, જો આ ધોવાઈ ગયું આખું, નીવું ઉપરથી પડ્યું. આ પતરું ભાગી ગયું ને આવ્યું, પતરું ભાગી ગયું ને અહીંથીનું પાણી પડ્યું, ત્યાં આ બધું ભીતરડું ધોવાઈ ગયું છે. હા, હવે આ ઘર બધું એ થઈ ગયું છે. આને અમારે દિવાળીમાં આને બધું કાઢી નાખવું છે અને નવેસરથી બનાવવાનું છે. આ ઝાડ છે ને, આ હાલી આ ઝાડ, આની જ જીવાત આપણે અનુરોને લાગી. આપણા સીતાફળને છે ને, આની જ જીવાત લાગી ગયેલી. આને વહેલેથી કાપી નાખવાનું હતું આપણે. આ જોવા છે ને, હે, આની જ જીવાત આને લાગી. આ હીરવાનું હે, આ પાકી ગયું હું લી. આ હા, હે, હવે આને ડાબી દેવાનો આપણે. આ જો, આ ઓખો વાળો થઈ ગયો કહેવાય. હા કે ઓખો વાળો થઈ ગયો લી, અમુક અમુક આને બધો થઈ ગયો. હું તોડી લેવાનો હવે. પેલી અનુરી છે ને, એના અસલ છે. આને બધા, આને ખાસી બધી જીવાત આવી ગઈ છે ને પેલાને નહીં જીવાત આવી. આને જ આ ઝાડની જીવાત લાગી ને એટલે અનુરો બગડવાનો. આભાર. હા, આ જો હે, આ બગડી ગયું કહેવાય. આ વ્હાઈટ વ્હાઈટ દેખાય છે ને ભાઈ, એ જીવાત પડેલી છે આને. એવું બધું ખાસા બધા થઈ ગયું છે. પણ અનુરો આજે નહીં, કાલે તોડવા કરીએ છે. કાલે અમુક અમુક લાગ્યું છે મને, ઓખો વાળો થઈ ગયો છે. એને ઓખો વાળો કહેવાય અમારી ભાષા. એ ડાબી દઈશું પરાળ મેં, એટલે પાકી જશે. પરાળ મેં ડાબી દઈએ અમે. અલી અનુરી હો ખાસો લાગી રહ્યો છે. હા કે એને હો ઓખો વાળો થઈ ગયો છે. એક તો આ પોણી ભરાઈ જતા કરે છે ને, એટલે અમને બીક લાગે છે બધે. આને હો એવો થઈ ગયો છે, પીરાશ પડતો થાય ને, એને ઓખો વાળો કહેવાય. આ જો, આ પીરાશ પડતો થઈ ગયો ને થોડો થોડો એ, એટલે એને ડાબી દે ને એટલે પાકી જ જાય થોડા દાડોમાં. હા કે ઓખો વાળો થઈ ગયો હવે અનુરો. હા, એને તોડ લેવાનો આપણે. પછી એ ઉપર જ પાકી જાય તેવો સારો, પણ એ પછી બધો હોમટો પાકી જાય ને તો એને ખાય હો કોઈ. એટલે પેલો થોડો અડધો અડધો તોડવાનો છે. પાંચ છ પાંચ છ તોડીને દાબવાનો રોજ. આજે પોચેક તોડવાનો, દાબી દેવાનો, પછી બીજે દાડે એ લપતે, એટલે એ રીતના પછી પાકે નહીં રાતે. બરાબર? તો ચાલો મિત્રો, હવે અમે ચાર કાપવા જતા જતા પાછો વળી ગયો. એમાં ખેતરને શેડે જવાય એવું જ નહીં, પોણી બધ બધ જેલો છે શેડો, એટલે પાછો વળી ગયો. હવે ફેક્ટરીમાંથી ચાર કાપી લાવીએ. આ બાઇક તૈયાર જ છે, હવે અમે ચાર કાપવા જઈએ. હવે ફેક્ટરીમાંથી જ કાપી લાવીએ. હવે કોઈ જગ્યાએ નહીં જવું, ખેતર ભરી જવાય એવું નહીં. એટલે આ ઘઉં હું કોણ નાખ્યા છે, ઘઉં દરાવાના છે. હા, જુઓ, મરચાં હો હુકો નાખવાનો છે. જાર હોય છે અમને, એ આ એસએલમાંથી લાવેલો સરકારી દુકાનેથી. ઘઉંને જાર આવી ગઈ છે, એટલે જાર હો દરાવા કરીએ છીએ. જાર હો હુકો નાખવાની છે, પણ હવે જરીક ઘઉં સુકાઈ જાય પછી એ જાર હો નાખશું.